કરવાનો અધિકાર મળે છે. આજે બ્રાહ્મણો અહીંથી મોકલ્યા ને, એ બ્રાહ્મણોને શેના માટે મોકલ્યા ખબર છે? 700 શ્લોકોનો ગ્રંથ છે જેને ચંડીપાઠ કહેવામાં આવે છે, દુર્ગા સપ્તશતી. અને એ દુર્ગા સપ્તશતીના 10 પાઠનું આવર્તન એટલે 10 પાઠ બોલવા પડે અને એ 10 પાઠનો હોમ કરવો પડે, એટલે એક નવચંડી યજ્ઞ થાય. તો આપણે આ નવચંડી યજ્ઞની અંદર પહેલા પ્રાયશ્ચિત કરવાનું કે ભગવાન, અમે જાણી અજાણીને કર્યું હોય પણ હવે મારામાં સુધારો લાવીશું. તમને લોકોને તો ખબર ના હોય, પણ ખબર હોય, કોઈને જાણ્યું હોય, કોઈએ સાંભળ્યું હોય તો શ્રીમદ ભાગવત સપ્તાહની અંદર ભાગવતના સારામાં સારા કથાકાર હોય તો ડોંગરેજી મહારાજ. અને ડોંગરેજી મહારાજ જ્યારે ભાગવત કરતા ને ત્યારે એવું કહેતા કે જ્યારે તમે તમારી ઘરે દ્રવ્ય કમાવો ને ત્યારે દસમો ભાગ છે ને એ પુણ્ય કર્મમાં કાઢવો. અત્યારે આપણા જોડે બેલેન્સ જ એટલું બધું ઘટી ગયું છે, એટલા બધા હપ્તા ચડી ગયા હોય ને આપણા મોઢે બધાના, હું અત્યારે દસમો ભાગ યાદ આવે. ઘણી વખત દસમા ભાગમાંથી આપણને એવો વિચાર આવે કે હપ્તો ભરી દઈએ, પણ એ કેમ? કલયુગનો પ્રભાવ છે. જરૂરિયાત નથી પણ બાજુવાળા આઈફોન લાવે એટલે આપણે આઈફોન લાવવો જ પડે. યશભાઈ ગાડી લાયા છે તો આપણે ભાઈ હું કેમ ગાડી વગર લઈ જઉં? શાસ્ત્રીજી ફરવાનું વધારે છે એટલે લાયા છે. મારાથી વધારે કોઈક સારી ગાડી લાવી હોય, પણ આપણને ખબર નથી કે આપણી જિંદગીના 7 વર્ષ, 7 વર્ષના હપ્તા થાય. મેં હમણાં એક ગાડી લેવા ગયો તો મેં કીધું 7 વર્ષ હપ્તા થશે, એક હપ્તો 30,000નો થાય. એટલે મારે તો એક નવચંડી બ્રાહ્મણોનું ગણતરી એટલે એક તો ના થાય, પણ વિશેષ નવચંડી થાય. પણ તે છતાંય યજમાન બિચારા ખાલી જન્માક્ષર જોવડાવે ને તો રાહુ દોષ આપવો પડે. શું આપવું પડે? ખરાબ લગાડવાની વાત નથી, પણ અત્યારે મેં જોયું હશે કોઈ ડૉક્ટર હોય કે ડૉક્ટર સંબંધી હોય તો ખોટું ના લગાડતા, પણ પહેલા હાથ ભાગી જાય ને પગ ભાગી જતો હતો ને તો.